નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ ખાતે સો વર્ષ જૂના ભરૂચ રેલવે સ્ટેશનની પાંસઠ કરોડના ખર્ચે નવીનીકરણની કામગીરી શરૂ. ભરૂચ ખાતે સો વર્ષ જૂના ભરૂચ રેલવે સ્ટેશનની પાંસઠ કરોડના ખર્ચે નવીનીકરણની કામગીરી શરૂ. ભરૂચ રેલવે સ્ટેશન વર્ષ અઢારસો સાઠમાં અસ્તિત્વમાં આવ્યું હતું, ત્યારે ગોલ્ડન બ્રિજ એટલે કે નર્મદા બ્રિજ ઉપરથી ટ્રેન દોડતી હતી. વર્ષ ઓગણીસો પાંત્રીસમાં સિલ્વર બ્રિજ બન્યા બાદ બે ટ્રેક ઉપર આજનો ટ્રેન વ્યવહાર છેલ્લા નેવ્યાસી વર્ષથી મુંબઈ, અમદાવાદ, દિલ્હી વચ્ચે કાર્યરત છે. આઝાદી કા અમૃત મહોત્સવ હેઠળ દેશના ઓગણત્રીસો રેલવે સ્ટેશનોની કાયાપલટ કરવામાં આવી રહી છે, જેમાં પશ્ચિમ રેલવેના પિસ્તાલીસ રેલવે સ્ટેશનોમાં ભરૂચ અને અંકલેશ્વર પણ સામેલ છે. બ્રિટિશ રાજમાં બ્રોચ, આઝાદી બાદ ભરૂચનું હાલનું સ્ટેશન હવે પ્રાચીન નગરની ભવ્યતા અને અસ્મિતાને ઉજાગર કરતું તમામ આધુનિક સુવિધા અને સવલતોથી સજ્જ હશે. ભરૂચમાં દેગામમાં પાંસઠ કરોડના ખર્ચે ભરૂચની હસ્તકલા અને સુજનીને ઉજાગર કરતું બુલેટ ટ્રેનનું સ્ટેશન આકાર લઈ રહ્યું છે, ત્યારે ભરૂચના ઐતિહાસિક રેલવે સ્ટેશન ચોત્રીસ કરોડના ખર્ચે નવી આભામાં જોવા મળે છે. ભરૂચ રેલવે સ્ટેશનના નવીનીકરણની કામગીરી બે મહિનાથી શરૂ કરી દેવાઈ છે, જેમાં હાલમાં platform raising, boundary wall, toilet બનાવવાની કામગીરી ચાલુ છે. ઉપરાંત હાલના પે એન્ડ પાર્કના એક હજાર આઠસો પચાસ સ્ક્વેર મીટરના ભાગને આરસીસીનું બનાવી દેવાયું છે. તેના માટે અલગથી એન્ટ્રી આપવામાં આવશે. ઉપરાંત દિવ્યાંગ માટે પણ અલાયદી સુવિધા કરાશે. પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પરના વેઇટિંગ રૂમનું રિનોવેશન કરાયું છે. ઉપરાંત પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ પર શૌચાલય બનાવ્યું છે. આગામી એપ્રિલ મહિના સુધીમાં તમામ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે તેમ રેલવે વિભાગ દ્વારા જણાવાયું. ત્રણ ફેઝમાં રેલવે રિનોવેશનની કામગીરી કરાશે. ભરૂચ રેલવે વિભાગ દ્વારા થનારું રિનોવેશન ત્રણ તબક્કામાં થનાર છે, ત્યારે પહેલા તબક્કામાં રેલવે ઉપરનું બાર મીટરનું ફૂટ ઓવરબ્રિજ, જેના બંને તરફ એસ્કેલેટર હશે, જેની કામગીરી હાલ ચાલી રહી છે. બીજી બીજા તબક્કામાં પ્લેટફોર્મ ઉપર એક સાથે પંદર વ્યક્તિ જઈ શકશે તેવી લિફ્ટ બનાવાશે. રેલવે સ્ટેશન પરના શૌચાલયોનું રિનોવેશન કરવામાં આવશે. રેલવેના બંને તરફના પાર્કિંગ એરિયાને ડેવલપ કરાશે. પ્લેટફોર્મની ઊંચાઈ વધારાશે. રેલવે ટ્રેકને લગતી કામગીરી રાત્રે ચાલે છે. રેલવે સ્ટેશનનું બે અને ત્રણ નંબરનું પ્લેટફોર્મ વડોદરા તરફની દિશામાં એંસી મીટર વધારવાની કામગીરી શરૂ કરાશે, જેને માટે રેલવેના પાટા ખસેડવાની કામગીરી કરવાની ફરજ પડશે અને ત્યારે દિવસના સમયે ટ્રેનોનું ભારણ વધતું હોવાથી આ કામગીરી રાત્રિના સમયે કરવામાં આવી રહી છે. ત્રણેક મહિનામાં પૂર્ણ થઈ જવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. સરકાર દ્વારા વન સ્ટેશન વન પ્રોડક્ટ યોજના, જેની નવી પહેલ દ્વારા સ્થાનિક ઉત્પાદનોના પ્રદર્શન માટેની સુવિધા અપાશે.